આજે આપણે ધોરણ 6ની અંદર એકમનું નામ છે ભૂમિ સ્વરૂપો. ભૂમિ સ્વરૂપો વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવશું, જેની અંદર છે મેદાન પ્રદેશ, અખાત, ખીણ, જંગલ, ઉચ્ચ પ્રદેશ, સામુદ્રધુની, દ્વીપકલ્પ, ભૂશિર, ટાપુ, રણ પ્રદેશ, પર્વત, સંયોગી ભૂમિ અને ઉપસાગર. આના અનુસંધાને આપણે એક વર્કિંગ મોડલ તૈયાર કર્યું છે અને એ વર્કિંગ મોડલની અંદર બાળકોને સાંભળ્યા કરતાં જોયેલું વધારે યાદ રહે એટલા માટે વર્કિંગ મોડલ તૈયાર કર્યું છે. અને એ અનુસંધાને આપણે બતાવીશું કે ભાઈ ચલો, ઉપસાગર કોને કહેવાય? તો બંને બાજુ જમીન હોય અને વચ્ચેના ભાગની અંદર થોડું પાણીનો ભાગ હોય એને ઉપસાગર કહેવાય. સંયોગી ભૂમિ છે, દ્વીપકલ્પ છે, સમુદ્રની સપાટી છે. ગુજરાતનો દરિયા કિનારો જે 1600 કિલોમીટર છે એના અનુસંધાને સમુદ્ર સપાટી, ટાપુ કે ચારે બાજુથી પાણીથી ઘેરાયેલો જે જમીન વિસ્તાર છે એને ટાપુ કહેવાય છે. ભૂશિર છે, સામુદ્રધુની કોને કહેવાય? અખાત, ગુજરાતમાં બે અખાતો આવેલા છે, કચ્છનો અખાત અને ખંભાતનો અખાત, એ અખાત છે. મેદાન પ્રદેશ છે, જંગલ છે, ઉચ્ચ પ્રદેશ છે, રણ પ્રદેશ. ગુજરાતની અંદર પણ કચ્છનું નાનું રણ અને મોટું રણ આવેલું છે. પર્વતોની અંદર પર્વતોના પ્રકાર છે, આ ચાર પ્રકારો આપેલા છે. જ્વાળામુખી પર્વત છે, ખંડ પર્વત, અવશિષ્ટ પર્વત અને ગેડ પર્વત. તો આ આખું આખું જે વર્કિંગ મોડલ છે એ બતાવવાથી બાળકોની અંદર જે ભૂમિ સ્વરૂપો છે એની તમામે તમામ માહિતી, એનો કોન્સેપ્ટ સારી રીતે ક્લિયર થાય અને બાળકો સારી રીતે અભ્યાસની અંદર ધ્યાન કેન્દ્રિત કરી શકે. એટલે આખું વર્કિંગ મોડેલ અમારા બાળકો જ તૈયાર કરી લાવ્યા છે, બરાબર? એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર અને બાળકો સારી રીતે આ વર્કિંગ મોડલ દ્વારા શીખશે.